થરાદ તાલુકાના ઓગડ નગરમાં આવેલી પ્રતિષ્ઠિત કો-ઓપરેટિવ બેંક દ્વારા આજે તેની સ્થાપનાના 50 વર્ષ પૂર્ણ થવાના ઐતિહાસિક અવસરની ભવ્ય ઉજવણી કરવામાં આવી હતી. આ બેંકની સ્થાપના 1975માં થઈ હતી અને આજે તેણે સફળતાપૂર્વક 5 દાયકાની યાત્રા પૂર્ણ કરી છે. આ સુવર્ણ જયંતિ સમારોહનું આયોજન થરાદમાં આવેલા ઓગડ વિદ્યા મંદિરના હોલમાં કરવામાં આવ્યું હતું. કાર્યક્રમનો શુભારંભ દીપ પ્રગટાવીને કરવામાં આવ્યો હતો. આ કાર્યક્રમ પૂજ્ય મહંત શ્રીની પાવન નિશ્રામાં યોજાયો હતો. આ સમારોહનું અધ્યક્ષ સ્થાન ગુજરાત અર્બન બેંકના ચેરમેનશ્રીએ સંભાળ્યું હતું, જ્યારે ઉદ્ઘાટન ઉત્તર ગુજરાત અર્બન બેંક મહેસાણાના અગ્રણી દ્વારા કરવામાં આવ્યું હતું. આ ગૌરવશાળી સમારોહમાં મુખ્ય મહેમાન તરીકે જિલ્લા ભાજપના પ્રમુખ શ્રી સહિત બનાસ બેંકના ચેરમેન શ્રી, માર્કેટયાર્ડના ચેરમેન શ્રી અને સહકારી ક્ષેત્રના અનેક અગ્રણીઓ તેમજ પૂર્વ અને વર્તમાન હોદ્દેદારો ઉપસ્થિત રહ્યા હતા. તમામ મહાનુભાવોએ બેંકની 50 વર્ષની વિકાસ યાત્રાને બિરદાવી હતી. આ સમગ્ર કાર્યક્રમને સફળ બનાવવા માટે બેંકના પૂર્વ ચેરમેન, વર્તમાન ચેરમેન, અન્ય હોદ્દેદારો, મેનેજરશ્રી તથા સમગ્ર સ્ટાફ દ્વારા ભારે જહેમત ઉઠાવવામાં આવી હતી. કાર્યક્રમની પૂર્ણાહુતિ બાદ ઉપસ્થિત સૌ કોઈએ ભોજન પ્રસાદ લીધો હતો.